Hello friend, welcome to my YouTube channel. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે આપણે બનાવીશું બજાર જેવી જ એકદમ ક્રિસ્પી, ફરસી અને ખાવામાં ખૂબ જ પોચી એવી ઘઉંના લોટની ચકરી. એના માટે સૌપ્રથમ આપણે ચૂલો સળગાવીશું. ચકરી બનાવવા માટે સૌપ્રથમ છે આપણે ઘઉંનો લોટ છે એને બાફીશું. તો મેં અહીં છે એ ઘઉંનો ઝીણો લોટ લીધેલો છે, જે આપણે રોટલી બનાવવા માટે ઉપયોગ કરીએ છીએ તે. એક, બે, ત્રણ, ત્રણ વાટકી જેટલો છે એ હું ઘઉંનો લોટ લઈશ અને એને છે એ આ રીતે કપડામાં બાંધી દઈશ. ત્યારબાદ આપણે છે એ એક તપેલું છે એને ચૂલા પર મૂકી અને તેમાં છે એ પાણી નાખીશું. એમાં છે આપણે કાંઠો મૂકી આ રીતે કાણાવાળી ડીશ મૂકી દેશું અને લોટ છે એને ઢાંકી અને આપણે વીસ મિનિટ માટે બફા. આપણો લોટ છે એને અહીંયા આપણે વીસ મિનિટ માટે મધ્યમ તાપ ઉપર બફાવા દેશું. લોટ બાફવાથી એકદમ હલકો થઈ જાય છે, જેના કારણે આપણી ચકરી છે એકદમ ફરસી બનશે. વીસ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે લોટ છે એને ચૂલા પરથી નીચે ઉતારી લેશું. હવે લોટ છે એને આપણે ખોલી નાખીશું.
તો તમે જોઈ શકો છો કે આપણો લોટ છે એકદમ સરસ રીતે બફાઈ ગયો છે. એની આ રીતે આપણે કાઢી અને નાના નાના ટુકડા કરી લેશું. ત્યારબાદ હવે આને છે એ આપણે એક સરખો કરવા માટે એને આપણે મિક્સચર જારમાં પીસી નાખીશું. છે એ આપણે મિક્સચર જારમાં ક્રશ કરવાથી લોટ છે એકદમ સરખો થઈ જાય છે. જો તમે એને આ જ રીતે છે એ ભૂકો કરશો તો અમુક છે એ ગાંઠો રહી જશે, જેથી છે એ આપણો ચકરીનો લોટ એકદમ સરસ નહીં બંધાય. મિક્સચર જારમાં ક્રશ કર્યા બાદ આપણે છે એને ચાળી લેશું, જેથી જો કોઈ ગાંઠ રહી ગઈ હોય તો તે છે એ ચડાઈ જાય. આને છે આપણે ફરીથી ક્રશ કરી લેશું. લોટ તૈયાર થઈ જાય ત્યારબાદ આપણે એમાં છે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. એક ચમચી જેટલી હળદર ઉમેરીશું. બે એક ચમચી જેટલી લાલ મરચું પાવડર ઉમેરીશું. તમે અહીં છે લાલ મરચું પાવડર વધારે ઉમેરી શકો છો. લાલ મરચું પાવડર ઉમેરવાથી ચકરીનો કલર એકદમ સરસ આવે છે. એક ચમચી મરચી અને આદુની પેસ્ટ ઉમેરીશું. અહીં આ પેસ્ટ છે આપણે એકદમ ઝીણી પીસવાની છે. જો મોટી હશે તો જ્યારે આપણે ચકરી બનાવશું તો ચકરી છે એ કાણામાં મરચી અટવાઈ જશે, જેથી આપણી ચકરી છે એ સરસ નહીં બને. ત્યારબાદ છે અડધી વાટકી જેટલા તલ ઉમેરી દેશું. અને મોણનું માપ છે એ તમારે અહીં ત્રણ વાટકી જો તમે ઘઉંનો લોટ લીધો હોય તો એમાં છે એ તમારે એક ચમચી જેટલું મોણ ઉમેરવાનું છે. મોણ છે એ આપણે વધારે ઉમેરવાનું નથી. જો મોણ તમે વધારે ઉમેરશો તો જ્યારે તમે ચકરી બનાવશો ત્યારે તમારી ચકરી છે એ તેલમાં ખુલતી જશે. બધા મસાલા છે એને લોટમાં મિક્સ કરી લેશું. આ રીતે બધા મસાલા છે એ લોટમાં મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે એને છાશથી લોટ બાંધી લેશું. અહીં છે છાશથી લોટ બાંધવાથી આપણી પૂરી છે એકદમ ક્રિસ્પી બને છે, તેમજ સ્વાદમાં પણ તે ખૂબ જ સરસ લાગે છે. જો તમારી પાસે છાશ અવેલેબલ ન હોય તો તમે દહીંથી પણ બાંધી શકો છો. તો પોણા વાટકા જેટલું દહીં લઈ અને તેમાં પા ભાગનું છે એ પાણી ઉમેરી દેવું.
તો આ રીતે છે આપણે આપણો લોટ છે એને તૈયાર કરી લેશું. તો તમે જોઈ શકો છો કે મેં અહીં છે એ મીડિયમ લોટ રાખેલો છે, એકદમ કઠણ કે ઢીલો લોટ રાખવાનો નથી. લોટ છે એને કઠણ રાખશો તો જ્યારે તમે ચકરી બનાવી અને એને તેલમાં નાખશો તો તમારી ચકરી છે એ છૂટી પડી જશે. તેમજ જો તમે લોટ છે એને ઢીલો રાખશો તો તેલમાં નાખશો તો ચકરી છે એ તેલ પી જશે અને તમારી ચકરી છે એ સારી નહીં બને. એટલા માટે છે આપણે લોટને મીડિયમ બાંધવાનો છે. તેમજ લોટ બંધાઈ ગયા બાદ એને રેસ્ટ આપવાનો નથી, એની છે આપણે સીધી જ ચકરી બનાવવા માંડવાની છે. તો એના માટે છે હું અહીં છે એ નાનો લુવો લઈ અને છે એને સંચામાં ભરી દઈશ. તો આ રીતે છે આપણે નાનો લુવો છે એ તૈયાર કરી લેશું. ત્યારબાદ મેં અહીં છે એ સંચો લીધો છે અને તેમાં આવી છે એ જાળી જે આવે એ મેં લઈ લીધી છે. આ બધાને આપણે તેલવાળા કરી લેશું, જેથી આપણો લોટ છે એ સંચામાં ચોટે નહીં. હવે લોટ છે એને સંચામાં ભરી દેશું. તો આપણો સંચો છે એ ભરાઈને તૈયાર થઈ ગયો છે. હવે છે આપણે ચકરી બનાવીશું. તો એના પહેલાં છે આપણે તેલ ગરમ થવા મૂકી દઈએ, જેથી આપણી ચકરી બને તે આપણું તેલ છે પણ ગરમ થઈ જાય.
તો આપણો ચૂલો છે એ સળગેલો જ છે. અહીં તેના પર એક પેન મૂકી અને એમાં તેલ નાખી દેશું.
છે હવે ચકરી તૈયાર કરી લેશું. આ રીતે ચકરી બનાવી આગળનો અને પાછળનો ભાગ છે એને ચીપકાવી દેશું, જેથી છે આપણી ચકરી છૂટી ન પડે. તો આપણી ચકરી છે આ રીતે બધી તૈયાર છે. હવે એને આપણે તળી લેશું. તો આપણું તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે એમાં ચકરી ઉમેરી દેશું. અહીં છે તમારે તેલ એકદમ ગરમ થવા દેવાનું છે. જો તમારું તેલ વ્યવસ્થિત ગરમ થયેલું નહીં હોય તો જ્યારે તમે ચકરીને તેલમાં નાખશો તો એ છૂટી પડતી જશે. જો તમે ગેસ પર બનાવતા હોય તો તેલ એકદમ ગરમ થઈ જાય ત્યારબાદ એમાં ચકરી ઉમેરી અને ચકરી છે એનો આકાર લઈ લઈએ ત્યારબાદ ગેસ છે એની ફ્લેમ છે એ મીડિયમ કરી દેવાની. આ રીતે ચકરી આકાર લઈ લઈએ ત્યારબાદ એને એકવાર પલટાવી દેશું.
તો આ રીતે આપણી ચકરી છે એ ગોલ્ડન બ્રાઉન જેવી થઈ જાય ત્યારબાદ એને આપણે તેલમાંથી લઈ લેશું. તો આ રીતે આપણે છે આપણી બધી ચકરી છે એને તૈયાર કરી લેશું.
ચકરી ખાવી છે રિવાંશ? ની રેસીપી કેવી લાગે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી, શેર કરી અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.